નમસ્કાર, News With Bhavesh YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, Gujarat રાજ્યનાં પેન્શનરો અને કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તો ખરેખર અમે તમને જણાવી દઈએ કે આ વખતે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 કે 4 નહીં પણ આટલા ટકાનો વધારો થશે. તો સરકાર દ્વારા જારી કરાયેલા આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો દર્શક મિત્રો, Gujarat રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના પેન્શનરો, નિવૃત્ત સરકારી કર્મચારીઓને લગતા અગત્યના રોજબરોજના જે વિડીયો હોય છે તે આપણી આ ચેનલમાં અપલોડ થતા હોય છે. એટલે રોજે રોજ તમે જે અગત્યની માહિતીના વિડીયો જોવા માગતા હો અને માહિતગાર થવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ સાથે અત્યારે જોડાઈ જજો. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન બેલ ઓન કરી લેજો, એટલે સૌથી પહેલાં વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, આજરોજ Gujarat રાજ્યનાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આગામી જે મોંઘવારી ભથ્થામાં વધારો છે તે 3 4 નહીં પણ આટલા ટકાનો વધારો થશે. તો મિત્રો, કેટલા ટકાનો વધારો થશે તેની આપણે વિડીયોમાં વિગતે ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો મિત્રો. તો કેન્દ્ર સરકારે ગયા મહિને 1.2 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 2 ટકાનો વધારો કર્યો હતો, જેનાથી ડીએ 55% થઈ ગયો હતો. તો આ વધારો છેલ્લા 78 મહિનામાં સૌથી ઓછો હતો. તો આર્થિક સ્થિતિ પર નજર કરીએ તો 2025ના પ્રથમ ત્રિમાસિક ગાળામાં ફુગાવાના દરમાં ઘટાડો થવાના સંકેતો મળી રહ્યા છે. આવી સ્થિતિમાં કેન્દ્રીય કર્મચારીઓને જુલાઈ ડિસેમ્બર 2025 માટે મોંઘવારી ભથ્થામાં 2 ટકાથી ઓછો વધારો અથવા 0 ટકાનો વધારો જોવા મળી શકે છે. તો આ લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે બીજો મોટો ફટકો હશે, જેઓ આ વર્ષના બીજા ભાગમાં સારા પગાર વધારવાની અપેક્ષા રાખતા હતા. તો તકનીકી રીતે આ સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો ડીએ સુધારો હશે, જે 31 ડિસેમ્બર 2025ના રોજ તેની 10 વર્ષની મુદતે પૂર્ણ કરી રહ્યો છે. તો મિત્રો, આપ સૌ જાણો છો કે જે ગયો મોંઘવારી ભથ્થામાં વધારો હતો તે ફક્ત 2 ટકાનો વધારો થયો હતો અને 55% ડીએ થઈ ગયું હતું. તો આ વધારો જે છે તે 78 મહિનામાં સૌથી ઓછો વધારો હતો. અને જો 2025ના પ્રથમ ત્રિમાસિક એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચના જે આ ફુગાવાના દરની વાત કરીએ તો સતત ફુગાવામાં ઘટાડો થઈ રહ્યો છે અને આવી સ્થિતિમાં લાગી રહ્યું છે કે જુલાઈ ડિસેમ્બર માટેનું જે મોંઘવારી ભથ્થામાં વધારો થાય તે 2 ટકાથી ઓછો અથવા તો 0 ટકાનો વધારો જોવા મળી શકે છે. તો આ એક પેન્શનરોને બીજો ફટકો મળી શકે છે. તો મિત્રો, જે આ વધારો જે છે તે સાતમા પગાર પંચનો અંદાજે છેલ્લો વધારો હશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ શું છે તેના વિશે. તો મોંઘવારી ભથ્થું એ એક પ્રકારનો પગાર ગોઠવણ છે, જે સરકાર તેમના કર્મચારીઓ અને પેન્શનરોને વધતી જતી ફુગાવાની ભરપાઈ કરવા માટે આપે છે. તો તે વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે, એક વખત જાન્યુઆરી જૂન માટે અને બીજી વખત જુલાઈ ડિસેમ્બર માટે. તો કર્મચારીઓની વાસ્તવિક આવક ફુગાવાથી પ્રભાવિત ન થાય તે સુનિશ્ચિત કરવા માટે All India Consumer Price Index for Industrial વર્ક્સના આધારે ડીએની ગણતરી કરવામાં આવે છે. તો મિત્રો, વધતી જતી મોંઘવારી હોય તેની અસર પેન્શનરો અને સરકારી કર્મચારીઓ ઉપર ન થાય તેને આધાર રાખીને એઆઈસીપીઆઈના આધારે જે ડીએની ગણતરી કરવામાં આવે છે અને બે વાર જે મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. તો પહેલો જે વધારો હોય તે જાન્યુઆરીથી જૂનની વચ્ચે, એટલે કે જુલાઈમાં થતો હોય અને બીજો જે જુલાઈથી ડિસેમ્બરમાં થતો હોય છે. તો આના કારણે જે કર્મચારીઓની વાસ્તવિક આવક છે તે ફુગાવાથી પ્રભાવિત ન થાય તે સુનિશ્ચિત કરવા માટે ડીએ છે તે કર્મચારીઓ અને પેન્શનરોને આપવામાં આવે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈડબલ્યુ ડેટા શું કહે છે? તો એઆઈસીપીઆઈડબલ્યુ એ 2025ના પહેલાં 2 મહિનામાં ઘટાડો નોંધાવ્યો હતો. તો જાન્યુઆરીમાં ઇન્ડેક્સ 143.2 પર હતો, જે ફેબ્રુઆરીમાં ઘટીને 142.8 થયો હતો. તો ફેબ્રુઆરી 2025માં વાર્ષિક ધોરણે ફુગાવાનો દર ઘટીને 2.59 થયો, જ્યારે ફેબ્રુઆરી 2024માં તે 4.90% હતો. તો વધુમાં માર્ચમાં છૂટક ફુગાવો સીપીઆઈ ઘટીને 3.34% થયો, જે છેલ્લા 5 વર્ષોમાં સૌથી નીચો છે. જો આગામી મહિનાઓમાં આ ઘટાડો ચાલુ રહેશે તો જુલાઈ 2025 સુધીમાં ડીએ વધારો 2 ટકાથી ઓછો અથવા તો શૂન્ય પણ થઈ શકે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? તો સાતમા પગાર પંચ હેઠળ સપ્ટેમ્બર 2020થી નવા આધાર વર્ષ 2016 સાથે એઆઈસીપીઆઈ આઈડબલ્યુનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જો આગામી મહિનાઓમાં એઆઈસીપીઆઈડબલ્યુના આંકડાઓમાં સુધારો નહીં થાય તો જુલાઈ 2025 માટે મોંઘવારી ભથ્થામાં વધારો માત્ર ઓછો જ નહીં, પરંતુ કર્મચારીઓના પગાર, પેન્શનરોની માસિક આવક પર પણ નકારાત્મક અસર કરશે. તો પેન્શનરો માટે આ ચિંતાનો વિષય છે, કારણ કે ડીએ તેમના કુલ માસિક પેન્શનનો નોંધપાત્ર ભાગ બનાવે છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.